પોરબંદરના રતનપર નજીક સવા વર્ષ પૂર્વે યુવાનની હત્યા કરનાર ખાપટના શખ્સની તાજેતરમાં પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેના એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં એ શખ્સને જેલ હવાલે કરાયો છે.
પોરબંદરના નસન ટેકરી વિસ્તારમાં રહેતા હર્ષલભાઈ હેમંતભાઈ શાહે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ફરિયાદી હર્ષલના ભાઈ રાહુલ હેમંતભાઈ શાહને રાજુ કારા ઓડેદરા, ભાવિન ઉર્ફે ચકડી, જય બલાટ, રાણો ઉર્ફે રણિયો, માલદે ઉર્ફે જગીરો અને અમિત જેઠવા સહિતના છ શખ્સોએ તારીખ 17 ઓગસ્ટ 2022ના રોજ છાયામાં અમિત જેઠવાના રૂમે બોલાવ્યો હતો અને તેને રતનપર ગામના સ્મશાન પાસે લઈ જઈ પૈસા બાબતે બોલાચાલી કરી ઢીકા પાટુનો માર માર્યો હતો. આરોપી રાણો ઉર્ફે રણિયો, રાજુ કારા ઓડેદરા અને ભાવિન ઉર્ફે ચકડીએ રાહુલને પગમાં તથા માથામાં પથ્થરના ઘા મારી જીવલેણ ઈજાઓ કર્યા બાદ દરિયાના પાણીમાં ફેંકી દીધો હતો. તેમજ આ બનાવમાં સાક્ષી હાર્દિક ભરત બોખીરિયાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ હત્યાના ગુનામાં સંડોવાયેલા અન્ય પાંચ આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે રાજુ કારા ઓડેદરા નામનો શખ્સ 15 માસથી ફરાર હતો. પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ફરાર આરોપી રાજુ કારા ઓડેદરા ખાપટ ખાતે તેના ઘરે આવવાનો છે તેવી બાતમીના આધારે તપાસ કરતા આરોપી મળી આવ્યો હતો અને પૂછપરછ કરતા તેણે પોતાના આ ગુનાની કબૂલાત આપી હતી. વધુ કાર્યવાહી માટે આરોપીને હાર્બર મરીન પોલીસ મથકે સોંપી આપેલ હતો. આરોપીને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપીને સાથે રાખી પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તેમજ એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી રાજુ કારા ઓડેદરાને જેલ હવાલે પણ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.